દાડાના ધોળા અમે ચેહર કર્યા નથી. કોઈનું પડાઈને, કોઈનું ઝૂંટાઈને અમારે ખાવું નથી. અમને તું ચેહર આલે એટલું ખાશું, તું માતા આલે એટલું લેશું, તારું આલેલું લેવું છે, દુનિયાનું આલેલું એ મારે જોતું નથી. પણ એટલું ચેહર કહું છું, જોજે કાલ જગતમાં દોના મોઢ. જાગો જાગો મારા બાપની માતા જાગો, આવો મારી સોની માળા, મારી લેબડાની સધી, મારી પેઢીઓ એ તારા દીવા કર્યા તા.